તો Delhi માં આમ આદમી પાર્ટીની મહિલા સન્માન યોજનાના ભરેલા ફોર્મને લઈને રાજનીતિ ગરમાઈ છે. દિલ્હી ભાજપના અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવે મહિલાઓના ભરેલા ફોર્મ કચરાવાળાના ત્યાંથી મળી આવ્યા હોવાનો દાવો કરીને અરવિંદ કેજરીવાલ પર પ્રહાર કર્યા હતા. વિરેન્દ્ર સચદેવે 30,000 ફોર્મ સાથે પત્રકાર પરિષદ યોજીને ભરેલા ફોર્મ બતાવ્યા હતા અને કચરાના વેપારીના ત્યાંથી દસ્તાવેજ મળી આવ્યા હોવાનો દાવો કર્યો. દિલ્હી ભાજપ પ્રમુખ વિરેન્દ્ર સચદેવે દસ્તાવેજ પત્રકારોને બતાવતા કહ્યું કે અરવિંદ કેજરીવાલે મહિલા સન્માન યોજના વિશે મોટા દાવા કર્યા હતા કે તેઓ દિલ્હીમાં 2100 રૂપિયા આપશે અને નોંધણી પણ થઈ ગઈ છે. આ મહિલા સન્માન યોજનાના લગભગ 30,000 ફોર્મ છે, જેમાં પાન નંબર, આધાર કાર્ડ, મતદાર આઈડી અને બેંક વિગતો, આ બધા જ દસ્તાવેજો એક કચરાના વેપારી પાસેથી મળી આવ્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું કે કચરાના વેપારીએ આ દસ્તાવેજો અમારા તિમારપુરના ઉમેદવાર સૂર્યપ્રકાશ ખત્રીને આપ્યા હતા. અરવિંદ કેજરીવાલે દિલ્હીની માતાઓ અને બહેનો સાથે દગો કરી રહ્યા છે.
डाटा भी लिया गया जिसकी शिकायतें लगातार आ रही थी कि डिजिटल फ्रॉड अचानक दिल्ली में बढ़ गए हैं। ये एक विधानसभा का डाटा है, लगभग 30,000 फॉर्म है। ये एक कबाड़ी के यहाँ ये कागज मिले हैं और उस कबाड़ी ने हमारे तिमारपुर के प्रत्याशी सूर्य प्रकाश खत्री जी को लाके दिया। किस किस के अकाउंट से कितने कितने पैसे निकलेंगे, इसका कोई अंदाजा लगा सकते हैं आप?